Hi guys, welcome to my new blog. આજનો બ્લોગ આપણા થોડા મોડા ચાલુ કરી રહ્યા છે આજે. નતા જુઓ, આ ગાજરનો હલવો બની રહ્યો.
હજુ તો બેટા સોલું છું.
તો એટલે ગાજરનો હલવો છોલી રહી છે મમ્મી, એટલે જો છીણીથી છીણી તો છીણી લેશે એમ. પછી શું બનાવીશ, કીતે બનાવવાનો રેસીપી હાલશે મમ્મી આગળ.
હજુ તો અપ્પા કેટલા બધા લઈને આવ્યા.
પપ્પાનો ઉપવાસ હોય એટલે એ સફરજન ખાયા નહીં. જો ના કેટલું બધું જો દૂધ લાયા, પછી આ ડ્રાય ફ્રૂટ ને કેટલું બધું લાયા ગાજરનો હલવો બનાવવા માટે.
એ તો આમાં હલવામાં બધું નાખવા.
ચલો ભાઈ, ગાજરનો હલવો બનાવે તારા મળીશું તમને. અને આ જો અમારો ભાઈ મોબાઈલ લઈને બેસી રહ્યો, પરીક્ષા સોમવારે તો એ તો રેસીપી તમને આલીશું મમ્મી બનાવે તારા. જો અત્યારે વધારે ગાજર હતા, મમ્મી ગાજરનો જે છીણીથી છીણી દીધો છે.
હમ.
અત્યારે શું કરે?
આટલા ગાજર
હમ.
ઇલાયચી
ઇલાયચી ફોલી દીધી.
આટલા રવા દે.
ઇલાયચી પણ ફોડી નાખી છે અને આટલા રવા દીધા.
અને આ જો મેથી લાયા હતા, તે અત્યારે નવરો તો તે મેથી બેઠી. રાતે બધું વધારાનું કામ કરી દેવાનું, એટલે સવારે ફટાફટ આપણો રસોઈમાં પાર આવે એમ. એટલે જે નવરા હોય તે જે કામ બતાવીએ. ચલો હવે હલવો બનાવીએ.
હવે આના બનાવીએ.
હાય ગાઈસ, જો હવે હું ગાજરનો હલવો બનાવું છું. દૂધ કાઢી દીધું છે. દૂધ આપણે ગોલ્ડ લાવ્યા હતા, એ અંદર ગાળીને રેડી દીધું છે. હવે હલાવીએ છીએ, થોડી વાર હલાવીશ, દૂધ થોડી થશે એટલે અંદર ગાજર છીણેલું નાખી દઈશ. બધું માવા બાવાનો. જો ગાઈસ, હું તો ઊભો ઊભો બનાવી, પણ આ હલવામાં તો વાર લાગે, એટલે નીચે સગડી કાઢી નીચે બેસીએ છીએ આપણે, થાકે ના લાગે ને કંઈ નહીં, શાંતિથી. એટલે હવે અંદર આપણે મેં ડાયરેક્ટ દૂધમાં ગાજરનું છીણેલું એડ કરી દીધું છે. પછી છેલ્લે ઘી રેડીશું પાછળથી, એવું નહીં ઘીમાં શેકું પછી દૂધ રેડું, ડાયરેક્ટ અંદર જ. એ તૈયાર થાય તમને બતાવીશ. ત્યાં જો આ થેલી, ત્રણ થેલી લાવ્યા હતા, પણ ઓછું પડે તો આપણા ઘરમાં પડ્યું હતું ફ્રીજમાં દૂધ, એ રેડી દઈએ છીએ. અમે એવું માપ નહીં રાખ્યું કે આટલા ગાજર ને આટલું દૂધ. હું મારી રીતે જેમ બનાવું તેમ બનાવું છું. હશે તો એ ગાજર જો 2 કિલો જેવા તો હશે ને, 2-2.5 કિલો જેવા તો હશે ગાજર.
તો ગાઈસ, મમ્મી હલવો બનાવો છો તો ગાઈસ
રાજવીર, શું કરે બેટા તું?
તો મમ્મી હલવો બનાવો છો ગાઈસ, તો એક હેલ્પ કરીએ મમ્મીના. આ બદામના કાજુ શેક આ ફોડી દઈએ આપણે, ઝીણા કટકા કરવાના ગાઈસ.
આ હલવામાં નાખવા માટે ક્રશ એ કરે છે એમ ને?
હા.
Yes.
Mummy એટલી મહેનત કરે, આપણે આટલી તો હેલ્પ કરાવીએ ને.
ખાવા માટે કંઈ બી કરવું પડે ગાઈસ.
મમ્મી આપણા માટે એટલી હેવી.
તો ગાઈસ, હવે આ કટકા કરી દે કાજુ બદામના ગાઈસ.
કઈ પડી જ નહીં આમ.
જો ઉકળીને હજુ તો આટલા આવીશું. બાપા, ગાજરનો હલવો એમને એમ નહીં ખવાય.
કાલે ના પાડી છે તો
મહેનત તો થાય ગાઈસ, બધું બનાવવામાં ગાઈસ.
મોબાઈલ આજ કાલ દાદા.
ખાવું હોય તો બધું થાય, મહેનત તો થાય ગાઈસ, ખાવું હોય તો.
મહેનત કરીએ છીએ તો નહીં કરતા. એના ફોતરા કાઢી દીધા, પણ મેં જો ખાયણીમાં એ કરે ને દસ્તાથી તો નહીં જુઓ એવા થાય, એટલે આપણે અંદર થોડી ખાંડ નાખી દીધી અને મિક્સરમાં ક્રશ કરી દઈએ, પાવડર બનાવી દઈએ હલવામાં નાખવાનું.
તો ગાઈસ, આ દૂધ ઉકળી ઉકળી જો ગાઈસ ઉકળી ગયું છે.
હવે આટલા આવીશ, હવે બધી તૈયારી બનવાની તૈયારી છે હવે. જો ગઈ હવે આપણું હવે દૂધ આટલું જોઈશે, બતાવી જો આ બળી બળીને હવે આપણે આટલું આવી રીતે થાય ને તો એ હવે ખાંડ મૂરી દેવાની અંદર અને છેલ્લે ઉમેરવાની ખાંડ. અને આ બધું પેલું ઇલાયચી પાવડર ક્રશ કરી દીધો છે, એમાં થોડી ખાંડ હતી ના એ થોડા ઉપરથી ડેકોરેશન કરીશું ને થોડા અંદર નાખી દઈએ તો ચડી ચડી જાય ને આમ કાચા જેવા ના લાગે. હું તો આ રીતે બનાવી એટલે જો તો એકદમ રેડી.
ચલો, બને એટલે પછી તમને બતાવી દઈએ. ચલો મળીએ, બાય.
તો હલવો થઈ જવા આવ્યો.
આ હલવો આવો થઈ બનવા જ આવ્યો છે, એટલે મમ્મી કહેશે શું કરવાનું
બસ હવે ઘી નાખી દઈએ આપણે.
હવે? ઘી નાખવાનું,
પહેલાં નતું રેડ્યું.
રેડવાનું ના હોય, નાખવાનું.
હા, તે નાખ્યું છું તે. હવે થઈ જવા આવ્યો છે.
જો આ ઘી નાખી,
કેટલી મહેનત થઈ તાણા આપણો હલવો રેડી થવા આવ્યો છે.
ઘી નાખી દીધું, હવે મિક્સ કરી નાખીશું. Mix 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 mix.
જો ગઈ આપણે ઇલાયચી પાવડર,
હવે ઇલાયચી અને ખાંડનો મિક્સ પાવડર.
એટલે ઇલાયચી વટાઈની એટલે ખાંડ નાખીશું મોડું. હવે આપણો ઓલમોસ્ટ હલવો તૈયાર થઈ ગયો.
જો હલવો
જો હવે કલર.
જો ઓલમોસ્ટ બની જ ગયો ગાજરનો હલવો, તૈયાર જ છે. જો ફાઇનલી ગાજરનો હલવો તૈયાર થઈ ગયો.
જો બે થેલી તો પપ્પા લાયા હતા, ત્રણ ત્રણ થેલી લાયા હતા ને એક ઘેરથી રેડિંગ કરી મૂકી.
કેટલી મહેનત, ત્રણ ઠેલી નાખી. હવે આ નાખવાનું નથી કાજુ બદામને,
એ છેલ્લે ડેકોરેટ કરી દઈએ. ચલો ઉપરથી લાય.
પછી નાખના બર્તનમાં કાઢીને.
હા ચલો, જો હવે કલર આવ્યો ને જોઈ લે.
જો કલર આવી ગયો.
કલર બલર કંઈ જ નહીં, એમની જ જોઈને મારે આ ટ્રીકથી બનાવજો, બહુ મસ્ત બનશે ગાજરનો હલવો. ચલો.
સ્ટીલના તપેલામાં બનાવ્યો તો ગાજરનો હલવો. લગીરે કશું ચોટી નથી, એવો ને એવો જ છે જો તપેલું એમને.
તો પેલું મજબૂત છે, જાડું મસ્ત. પહેલી જ વાર આમાં ટ્રાય, પણ નીચે આવતું ગેસની જોરથી ઘસી દઈશું. ચલો.
અંદરથી નાખી તું બનાવતી વખતે ડ્રાયફ્રૂટ નતો ઉપરથી નાખીને ડેકોરેશન કરી દઈએ આપણે. કર ડેકોરેશન, જો ડેકોરેશન કરી દઈશું આપણે.
જેટલો
ફાઇનલી ગાજરનો હલવો તૈયાર થઈ ગયો આપણો. જુઓ કલર કશો તો નાખ્યો તો એ કેટલો મસ્ત કલર આવ્યો ગાજરનો.
આમાં ના કરવો.
ઉપર ડ્રાયફ્રૂટ્સ દીધું છે. બનાવી દીધું મમ્મી તે?
બનાય ને, કેટલી મહેનત કરતી.
2 કિલો ગાજર હતું ને 3 ઠેલી દૂધ હતું, તો એ જો કેટલો ખાલી આટલો.
ત્રણ નહીં, ચાર ઠેલી.
4 ઠેલી દૂધ હતું, જો ખાલી આટલો છે, આટલો જ ગાજરનો હલવો બન્યો.
અને આપણે હે ને આ ગિફ્ટમાં આવ્યું હતું તે આપણે એમ કીધું કે આમાં કાઢીએ તો આમ સારું લાગે. ચલો પડી રહ્યું હતું, કેટલા 2 વર્ષથી ઉપયોગ નતા કરતા, તો તે દાડે પકોડી માટે કાઢ્યું હતું.
જો અડીનો સેટ આવ્યો તો ગિફ્ટમાં.
અને આજે મેં કીધું ચલો આપણે આમાં ગાજરનો હલવો ભરીએ, ઉપયોગ કરીએ, આમ સારું લાગે આવી બધી વસ્તુમાં આવું ભરીએ ને તો આમ. તો મેં આજે કાઢ્યું. ચલો ગાઈસ, જેને હલવો ખાવો હોય બધા આવી જાઓ. જય માતાજી.
જેને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોનો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. ચલો મળીએ, બાય.